અમારા જે રિઝર્વ સીટ પર ચૂંટાનારા લોકો છે અને જે પાર્ટી બનાવીને સરકાર જે ચાલે છે એ સૌથી ભયંકર અમારા માટે એક લૂંટારૂ ટોળકી તરીકે સાબિત થઈ જાય. એક બે બાળકો પાયલોટ બની જાય એનાથી કંઈ અમારો આટલો મોટો સમાજ દેશની અંદર છે એનું કંઈ ભલું થઈ જવાનું નથી. પરંતુ અમારું જે બજેટ અલગથી છે એનો ખુલાસો કરીને અમને બજેટ કાર્ડ આપવું જોઈએ. આદિવાસીઓની જે સ્થિતિ છે એ સ્થિતિ આ સરકારોએ બગાડી છે અને વધારે બગડતી જાય છે. કેમ કે આદિવાસી રિઝર્વ સીટો છે એ પણ મેન્ડેટ આપીને એ લોકો અંકે કરી લે છે. એમની પાર્ટીની વાત થાય અને લોકોની વાત નહીં થાય, લોકોના અધિકાર માટે કોઈ બોલે નહીં, એમ કરીને એને બંધવા મજૂર તરીકે એ લોકો ટિકિટ આપીને એને બંધનમાં રાખીને આદિવાસીઓની સ્થિતિ જે આજે બગડી રહી છે એના માટે જો જિમ્મેવાર કોઈ હોય તો અમારા જે રિઝર્વ સીટ પર ચૂંટાનારા લોકો છે અને જે પાર્ટી બનાવીને સરકાર જે ચાલે છે એ સૌથી ભયંકર અમારા માટે એક લૂંટારૂ ટોળકી તરીકે સાબિત થઈ જાય એવી વાત છે. એટલા માટે હું એને લૂંટારૂ ટોળકી જ કહું છું. નહીં તો અમારું પ્રાવધાન આ સંવિધાનની અંદર એટલા મોટા પાયા પર છે કે આજે અમારા લોકો ભૂખે બી નહીં મરે, શિક્ષણ વગર પણ નહીં રહે. અમારી જે સંસ્કૃતિ પ્રકૃતિ જે છે એને ખતમ કરવાની જે સાજિશ છે આ સરકારોની, એની સામેની અમારી આ લડત છે. એ લડત અમે ચાલુ રાખશું. અમારો ધર્મ કોડ બી અલગ હોવો જોઈએ. અમે કોઈ હિન્દુ છે જ નથી. આદિવાસી પહેલાં બી હિન્દુ નહોતા, આગળ બી મેં કહી દીધું છે, અત્યારે બી હિન્દુ નથી અને ભૂતકાળમાં પણ અમે હિન્દુ રહેવાના નથી, આગળ પણ અમે હિન્દુ નથી, અમે આદિવાસી જ છીએ.
એક તરફ સરકાર કહે છે કે આદિવાસી સમાજનું આજે જીવન બદલાયું છે, રોડ રસ્તા બન્યા છે, આદિવાસી કેટલાક છોકરાઓ જે છે એ આજે પાયલોટ પણ બને છે, છોકરીઓ વિમાન ઉડાવતી થઈ છે, શિક્ષણનું સ્તર ઘણું ઊંચું આવ્યું છે, એકલવ્ય જેવી મોડલ સ્કૂલો આવી છે, સાથે સાથે જે સ્ટેચ્યુ ઓફ યુનિટી જેવા જે પ્રોજેક્ટ છે એ પ્રોજેક્ટના કારણે રોજગારી પણ મળી છે. સરકાર કહે છે કે આદિવાસીઓનો ખૂબ સારો વિકાસ અમે કરી રહ્યા છે, એ બાબતે તમે શું માનો છો?
બિલકુલ અમારો વિકાસ નથી. એક બે બાળકો પાયલોટ બની જાય એનાથી કંઈ અમારો આટલો મોટો સમાજ દેશની અંદર છે એનું કંઈ ભલું થઈ જવાનું નથી. પરંતુ અમારું જે બજેટ અલગથી છે એનો ખુલાસો કરીને અમને બજેટ કાર્ડ આપવું જોઈએ અને એ અન્વયે અમારું શિક્ષણ, આરોગ્ય, અમારી જે જમીન છે એમાં સિંચાઈ થવી જોઈએ તો જ અમારો વિકાસ થઈ શકે. કેવડિયા સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવી દીધું, એ તો જે ગામડાઓની જમીનો ગઈ છે એ લોકો બેકાર બેકાર બની જવાના છે. જમીન વગરનો માણસ પોતાનો ડેવલપ કેવી રીતના કરી શકવાનો છે? આ તો જમીન છીનવી લીધી એ લોકોએ, પછી આદિવાસીઓનો વિકાસ ક્યાંથી થવાનો છે? મારે?